આ માછલું જોવું હોય તો જીવતું, આ જીવતું માછલું જોવું હોય તો અંદર છે ને, જીવતે જીવતું અંદર જીવત. ઘણા માછલા પકડ્યા છે. આ છે લીમડી પાસે આવેલું કટારિયા ગામનું તળાવ ગુજરાતમાં. અહીંયાના માછલા હતા. અત્યારે પકડ્યું છે તાજે તાજું. બીજા બતાવું તમને, જુઓ. જો જીવતે જીવતા, એટલે જીવતે જીવતા માછલા જોવાની મજા આવે એવું છે. અહીંયા તો માછલા કેવા કેવા છે. બીજું બતાવું, એક જ ટાઈપના છે બધા, પણ જીવતા હો બધા. અત્યારે જ પકડ્યા તાજા. હજુ ઘણા માછલા છે, એમ તો એ જ છે. આ એક મોટું બતાવું તમને. આ જો જીવો, જોવા સરખું મોઢું જોવો એટલે જીવો. આ કટારિયા ગામનું તળાવ છે. તળાવના અંદર માછલા, જોરદાર માછલા, હાવ ફ્રેશ તાજા. ખાવું હોય ને પીવું હોય ને મોજ કરવી હોય તો અહીંયા આવતા રહેવાનું. પાર્ટી છે આજ રાતે. બાજુ માઇન્ડ સાઈડી બારી કે
હા, શાયરી મારે કઈ કેવું ને જવાનું દાંત આવે પાછા તો કેમ આવે એનો.
પણ ક્યાંના શું ઝુકેગા નહીં સાલા ડાયલોગમાં દે.
એટલે તું સીધો રે તો ફૂડા શું
માં કહેતો ખરો હું આવું. આ તું હાલ્યો જઈશ પછી તારું જઈ જઈશ મને આમ બસ. હું અહીંયા જઈશ પછી એકલો જોઈશ. હું કોઈ કહું તને.
એવો કહેવાય.
આ માછલા મારા છે આ લોકો, તમે જે જોઈ ગયા છો એ આ માછલા મારી નીકળ્યા તો કેવા ભૂંડા લાગે છે જુઓ, થેલી ભરી ભરીને.
આખો દિવસ કેટલા કેટલા માછલા કાઢો?
અમે કાઢ્યું 5-6 કિલો.
5-6 કિલો હે ને? તમારી મજૂરી કેટલી થઈ જાય? 500-600 રૂપિયા થઈ જાય?
હા, થઈ જાય.
હે, સરકાર તમને કંઈ આપ્યું છે?
સરકારે શું દે?
વાવળિયા, ઢાળિયા
એ એવું કઈ નહીં, હાથે લાવવાનું.
હાથે જ લાવવાની?
હા.
હાથે લાવીને તમારું કામ તમારે હકાવવાનું.
હા.
લાયસન્સ બાયસન્સ ખરું તમારી પાસે?
લાયસન્સ, હા, લાયસન્સ છે.
કોનું લાયસન્સ? તારું લાયસન્સ છે કે તારા બાપાનું?
મારા બાપા.
તો વાંધો નહીં. પાકું ને લાયસન્સ છે ને?
હા. પાકું.
કેટલા કિલો માછલા પકડ્યા?
6 કિલો.
6 કિલો. શું ભાવ વેચાય?
120.
120. 600 રૂપિયાનું કામ થઈ ગયું એમ?
હા.
રેડી કહેવાય. આ કયું ગામ છે?
આ કટારિયા.
ક્યાં આવ્યું?
સુરનગર તાલુકો, લીંબડી જિલ્લો, ગામ કટારિયા.
ગામ કચેરી.
હા.
આ તળાવ તમારું છે ને?
ના, અમારું જ નથી, પણ બધા માછલા કાઢીએ અમે.
હે,
ગામ તલાવ છે.
ગામ તળાવ, બરોબર.
હા.
તમને છૂટા મૂકી દીધા છે?
હે?
છૂટા મૂકી દીધા છે?
પંચાયતે છૂટ આપી માછલા પકડવાની કે પકડો.
હે,
હા, ગંધાય નહીં હાટો.
ચલાવ ગંધાય નહીં.
હા.
બરોબર. સારું લ્યો. માછલા ખાવા હોય તો આવજો કે
માછલા ખાવા હોય ને તો અહીંયા આવજો, પાણીમાં પડી કાઢવા કટારિયામાં.
કટારિયામાં.
हाँ, हमारा फैमिली में हमारा लड़का पीता है।
શું લીધું છે તમે? આપણે માછલાનો ધંધો ચાલુ કર્યો છે?
હા, કર્યો.
માછલાના ધંધામાં કેમ છે?
અવાજ નથી, ઓછો અવાજ છે.
એવું?
હા.
હે
હા, કામ ધંધો બીજો કરો તો સારા પડતા એ કહેવાય. આમાં કઈ અવાજ ન પાડ્યો.
હે.
હા.
કેટલા વર્ષ કરો છો આ?
એ મેં ચારક ચારક સમય આવે તો કરવી ને જય માતાજી બોલે.
તોય તે અમથા
આમ તો જાવી ચારક 10 દી 15 દાડ્યા જાવી તો થાય.
200-500નું.
હા, બસ.
કોઈ દી 5,000 10,000નું થયું છે?
ના, કશું ન મળ્યું એમાં, કશું ન પડ્યું.
કંઈ ન ભળ્યું? હે, તો એકાદું બે અમને તો દેતા જાઓ.
હમણાં નીકળશે તો દેશું.
એટલે દેતા જાઓ, ક્યાં ના ભાગો છો?
ના, અમે જવું છે ઘેરે.
એટલે આ ભલા માણા એવું ન હોય, દેતા જાઓ.
ના, અમે ઘેરે જવું.
એટલે આ દેતા જાઓ ભલા માણા, એકાદું
એટલે ના, અમે ના પેલા અમે ઘેરે જવું. એમ થઈ ગયો સમય, સમય થઈ ગયો.
એકાદું દેતા જાઓ. પણ હવે તમે થાય
અમે કશું ન થાય.
એકાદું દ્યો.
ના, અમે કશું ન મળે.
એટલે આ દ્યો ને કે ભૂતળો થઈને વાંહે પડી ગયો.
એવું ન થાય ને પણ.
થાય થાય, શું કામ ન થાય?
હા, થાય.
સારું લે, અમે તમને યાદ રાખ્યું. અલખાડાને મારવા આવો એટલે ઢીબી નાખું નહીં ને બુંડા કહીજો. કેટલા વાવળિયા નાખ્યા હે મેં? કેટલા નાખ્યા?
એટલે હજુ ત્રણ નાખ્યા હતા ભૂંડા.
वाह क्या सीन है,
બે ને ત્રીજું ચાલુ.
वाह क्या सीन है।
હું ભૂના અમારા ઓલાને મોકલ્યો, પાપ લેવા મોકલ્યો તો પાપ અમારે આવ્યો નહીં ભૂના, નકર તો અમે શું
આપણે દાદાને ઘેર હતો ને પર.
એટલે નથી ઘેરે ભૂના તો પાપ લઈને આલે ગયો તું તો પત્તે શું ગયો ભૂના. નકર કોઈને અમે પાપ લેવા મોકલ્યો અત્યારે લીમડી તો લીમડીથી આવ્યો. એટલે એ આ નહીં લોરો તારું ધડા આમાં હાલે નહીં ધડા મને શેડો હાલે તું શેડા ભૂંડા પણ તું બાંધી કેમને શેડા.
કેમ લે માછલા કાપવાની મજા આવે છે? હા હા કરવા પડે છે કેમ?